સમાચાર ગાંધીનગરથી મળી રહ્યા છે કે જ્યાં બે દીકરીઓ સાથે પિતાએ પણ આપઘાત કર્યો હતો. અત્યારે બે દીકરીઓ સાથે પિતાએ આપઘાત કર્યાના સમાચાર મળતા જ પોલીસની ટીમ પણ દોડતી થઈ હતી. બે નાની દીકરી અને પિતાની લાશ નર્મદા કેનાલમાંથી મળી આવી છે. ધીરજ રબારી બોરીસણા ગામના વતની હોવાનું સામે આવ્યું છે. કયા કારણસર આ પગલું ભરવામાં આવ્યું તે વિશે હજુ કોઈ વિગત નથી પડી, પરંતુ બંને દીકરીનું આધાર કાર્ડ કઢાવવાનું કહીને તેઓ ઘરેથી નીકળ્યા હતા તેવી પ્રાથમિક વિગત છે. ઘરે પરત ન ફરતા સાંતેજ પોલીસમાં આ બાબતે ફરિયાદ નોંધાઈ હતી. જોકે અંતે ત્રણેયના મૃતદેહ મળી આવ્યા. કલોલ પાસે નર્મદા કેનાલમાંથી દીકરીઓની લાશ મળી આવી છે.
એક મનોજ દેસાઈ નામના વ્યક્તિએ ખબર આપેલ કે તેમના ભત્રીજા ધીરજભાઈ ધીરજભાઈ દેસાઈ, જાહ્નવી અને જીયાના તેમની બે પુત્રી સાથે ગુમ થયેલ છે. જેથી કરીને આ તપાસ અન્વયે અમારા પોલીસ દ્વારા તુરંત જ કેનાલ પર તપાસ કરતા તેમની ગાડી અને મોબાઈલ ફોન ત્યાં મળી આવેલા. ત્યારબાદ રાત્રે તરવૈયાઓની ટીમ દ્વારા પણ શોધખોળ કરવામાં આવેલ, જે અનુસંધાને આજે લગભગ સવારના ટાઈમમાં બંને જે બાળકીઓ છે, જાહ્નવી અને જીયાના, તે બંનેના મૃતદેહો આજે મળી આવેલ છે.
આજ અંગે તમામ જાણકારી આપશે સંવાદદાતા નિકુંજ જાની, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી નિકુંજ.
બોરીસણા ગામના વતની છે ધીરજ રબારી, જે ગઈકાલે રાત્રે પોતાની બંને દીકરીઓને સાથે રાખીને આધાર કાર્ડ કઢાવવા જઈ રહ્યા છે તે પ્રકારનું કહીને ઘરેથી નીકળ્યા હતા. ગઈકાલ મોડી રાત સુધી પણ તેમનો ઘરે પરત ન ફરતા પરિવારજનોએ પોલીસ સ્ટેશનમાં પોલીસ ફરિયાદ નોંધાવી હતી અને આજે સવારે કલોલ પાસેથી પસાર થતી નર્મદા કેનાલમાં તેમની બંને દીકરીઓનો મૃતદેહ જે છે તે મળી આવ્યો છે. બપોર બાદ શોધખોળના આધારે આખરે પિતા ધીરજ રબારી જે છે તેનો પણ મૃતદેહ આ નર્મદા કેનાલમાંથી મળી આવ્યો છે. તો પ્રાથમિક દ્રષ્ટિએ બે દીકરીઓ સાથે પિતાએ આપઘાત કર્યો હોય તે પ્રકારની બાબત સામે આવી રહી છે, પરંતુ આ પ્રકારનું પગલું કેમ ભર્યું તેને લઈને પોલીસ તપાસ થઈ રહી છે. શું આ આત્મહત્યા છે કે પછી અન્ય કંઈ, તે દિશાની અંદર પણ પોલીસ તપાસ કરી રહી છે. પરિવારજનોના નિવેદનો હવે પછી લેવામાં આવશે, પરંતુ મળી રહી છે કે ખૂબ જ સુખી સંપન્ન ધરાવતો આ પરિવાર છે અને શા કારણોસર આ પ્રકારનું પગલું ભરાયું છે તેને લઈને પોલીસ હજી પણ તપાસ કરી રહી છે. પરંતુ ત્રણેયના મૃતદેહ આજે નર્મદા કેનાલમાંથી મળ્યા છે. કલોલ પાસેથી પસાર થતી નર્મદા કેનાલમાં પહેલા બંને દીકરીઓ કે જેમની ઉંમર પાંચ વર્ષ અને દસ વર્ષ છે અને તેમના પિતાનો પણ બપોર બાદ મૃતદેહ મળી આવ્યો છે.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.